રાજકોટમાં પ્રદૂષણના કારણે શરદી ઉધરસના કેસ પણ વધ્યા છે. વહેલી સવારે માસ્ક પહેરીને નીકળવાની તબીબો સલાહ આપે છે. અસ્થમા અને એલર્જીના દર્દીઓ ખાસ સાવચેતી રાખે. પ્રદૂષણના કારણે શ્વાસની બીમારીના દર્દીઓને હાલાકી. અઠવાડિયામાં રાજકોટમાં વિવિધ રોગના બે હજાર ત્રણસો બ્યાસી કેસ નોંધાયા.
છેલ્લા પંદર વીસ દિવસથી સતત રાજકોટ સહિત સૌરાષ્ટ્રના જે મોટા શહેરો છે તેમાં જે ઝેરી હવા છે, પ્રદૂષિત હવા છે, લોકોને પ્રથમ તો તકલીફ શું પડે?
જી, ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા પંદરેક દિવસથી એર ક્વોલિટી ઇન્ડેક્સ છે એ રાજકોટના અમુક વિસ્તારો જે છે જ્યાં એમના સેન્સર પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે તે અમુક વિસ્તારો જે છે અને ખાસ કરીને ટ્રાફિક કન્જેશન ધરાવતા એરિયાની અંદર એર ક્વોલિટી ઇન્ડેક્સ છે ઘણી વખત દોઢસોથી બસોને પાર નોંધાયેલો છે. ખાસ કરીને પીક અવર્સ એટલે કે સવારે છ વાગ્યાથી લઈને સાડા આઠ નવ વાગ્યા સુધીનો સમય, આ ઉપરાંત જે છે એ સાંજના સાડા પાંચ છ પછી જે છે એ ઠંડક પ્રસરતી હોય એટલે આઠ વાગ્યા સુધીના સમયમાં જે છે એક્યુઆઈ જે છે ઘણો બધો પુઅર નોટિફાઈ થયો છે. તો એના અનુસંધાને જોવા જઈએ તો એની અવળી અસર જે છે લોકોના આરોગ્ય ઉપર જે છે એ જોવા મળતી હોય છે. ખાસ કરીને જોવા જઈએ તો એર ક્વોલિટી ઇન્ડેક્સ ડાઉન થવાને કારણે જે અમુક પાર્ટિકલ્સ ખાસ કરીને P M two point five, P M ten ઉપરાંત જે છે ખાસ કરીને ઓઝોન ઉપરાંત nitrous nitrous dioxide, sulphur dioxide વગેરે જે દ્રવ્યો છે અને સાથે સાથે કાર્બન મોનોક્સાઇડ છે એ ધરતીના નીચેના આવરણમાં આવતી છે. એટલે વ્યક્તિ જે હલનચલન કે વાહન ચલાવતો એ આ લેયર સુધી જે છે એ પાર્ટિકલ્સ નીચે સેડિમેન્ટ થતા હોય છે. આ પાર્ટિકલ્સ શ્વાસમાં લેવા જવાને કારણે ઘણી વખત જે છે ગળામાં બળતરા, નાકમાં બળતરા ઉપરાંત ખાસ કરીને છીંક, ઉધરસ આવી વગેરે, ઘણી વખત જે છે શ્વાસ લેવામાં તકલીફ થવી, ઉચ્છ્વાસ લેવામાં શ્વાસ કાઢવામાં પણ તકલીફ થવી અને ઘણી વખત છાતીમાં ગભરામણ થવી એવા ઇનિશિયલ લક્ષણો છે જે મોટાભાગે જોવા મળતા હોય છે. અને સાથે સાથે ઘણી વખત જે છે આ એલર્જન જે છે એના કારણે શરદી ઉધરસની માત્રા જે છે સામાન્ય ઓપીડી જે છે અમારી આરોગ્ય કેન્દ્રની ઉપરાંત જે નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો શરદી ઉધરસના કેસીસમાં અત્યારે ઘણો બધો ઉછાળો જે છે આના કારણે નોંધાયેલો છે.
સાહેબ, આ પ્રદૂષણના કારણે શિયાળામાં તમે કીધું કે આમ ઓપીડી કેટલી વધતી હોય છે? આમ અસ્થમાના દર્દી હોય, શરદી ઉધરસ કે બીમાર દર્દી હોય તો?
ખાસ કરીને વાત કરીએ તો હાઈ રિસ્ક ગ્રુપ એટલે કે વલનરેબલ ગ્રુપ જે છે એમાં પણ જોવા જઈએ તો બાળકો જે એજ ગ્રુપ જે છે એમાં દસ વર્ષથી નાના અને એમાં પણ વલનરેબલમાં પાંચ વર્ષથી નાના બાળકો જે છે એમાં શરદી ઉધરસનું મુખ્યત્વે કારણ જે છે પ્રદૂષણ જોવા મળે છે. એમાં પણ ખાસ કરીને શરદી ઉધરસ, નાકમાંથી પાણી પડવું વગેરે લક્ષણો છે એ જોવા મળે છે. આંખમાં બળતરા, નાકમાં બળતરામાં, ગળકમાં બળતરા વગેરે જે લક્ષણો છે એ જોવા મળતા હોય છે. આ ઉપરાંત વૃદ્ધોમાં પણ સિમિલર લક્ષણો જોવા મળે છે. અને ખાસ કરીને જેમને શ્વાસની બીમારી છે એમાં અસ્થમા છે, સીઓપીડી નામની બીમારી છે અથવા જેને વારંવાર એલર્જી જે છે એ રોગનો ભોગ બનતા હોય છે, તો જેને વારંવાર શરદી ઉધરસ થાય છે, જેને નાકના પડદો ત્રાસો છે, આવા વલનરેબલ ગ્રુપમાં ખાસ કરીને શરદી ઉધરસની પ્રમાણ જે છે એની માત્રા જે છે એની તીવ્રતા છે એ ખૂબ વધારે નોંધાતી જોવા મળે છે.